હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6 નો વિજ્ઞાનનો પાઠ બીજો જોવાનો છે. જો તમે પહેલી વાર અમારી ચેનલ સાથે જોડાયેલા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરી દો, જેથી અમારા વિડીયો તમને બધા મળી રહે. ચલો, આપણે વિજ્ઞાનનો બીજો પાઠ જોશું આજે. એનું નામ છે વસ્તુઓના જૂથ બનાવવા. વસ્તુઓના જૂથ બનાવવામાં પહેલાં તમને જો આ બધા વસ્તુઓ જે આપેલી છે એના વિશે માહિતી તમને આ પાઠમાં જોવા મળશે. ચલો, એમાં આપણે પહેલા મુદ્દાસર પ્રશ્ન જોશું, કયા કયા છે એ. મુદ્દાસર પ્રશ્ન એક જ છે. શું કીધેલું છે કે પદાર્થના એવા સામાન્ય ગુણધર્મો જણાવો કે જેના આધારે તેને જુદા જુદા જૂથમાં વર્ગીકૃત કરી શકાય. ઉદાહરણ સાથે સમજાવવાના છે કે કોઈ પણ પદાર્થ હોય એના ગુણધર્મ ધરાવવાનું છે આપણે કે એને કઈ રીતે જુદા જુદા વર્ગમાં વર્ગીકૃત કરી શકાય. તો કે એમાં શું કહે છે કે જોઈએ આપણે પદાર્થો એકબીજા સાથે ચોક્કસ ગુણધર્મના સમાનતાનો અને ભિન્નતાઓ ધરાવે છે. એટલે કે એમાં આકાર, કદ, ઘનતા, દ્રાવ્યતા, પારદર્શકતા, કઠિનતા, દબનીયતા, સ્વાદ બધું અલગ અલગ હોય છે. બધા એક સરખા હોતા નથી. હવે જેમ કે પેલું ખાંડ, મીઠું અને પાણીમાં દ્રાવ્ય છે, ઘન સ્વરૂપમાં છે તથા સફેદ રંગના છે. જ્યારે લાકડાનો વહેર લોખંડનો ભૂકો પાણીમાં અદ્રાવ્ય છે. પછી બીજું શું કીધું છે? તો કે પાણી, તો કે એ શું છે? હવા પારદર્શક, જ્યારે મીણીયો કાગળ પારભાસક તથા લાકડાનું અપારદર્શક હોય છે. ત્રીજું, લીંબુ ગોળ હોય છે અને સ્વાદે કેવા હોય? તો કે ખાટા. પછી બાસ્કેટબોલ એ કેવો હોય? તો કે ગોળ હોય છે, પણ ખાદ્ય પદાર્થ નથી. જો બંને ગોળ ગોળ છે પણ બંનેમાં અલગ અલગ છે. લીંબુ સ્વાદમાં કેવું હોય? ખાટે, અને ઓલું આપણે ખાઈ શકતા નથી. એવી રીતના અહીં અલગ પડે છે. તો કે લાકડાનું પાણીમાં તરે છે, તો લાકડું પાણીમાં તરે છે. પછી પીછું પણ પાણીમાં તરે છે, પરંતુ કાચનો ટુકડો પાણીમાં તરતો નથી. આવું તમને સમજાવવા માંગે છે. આ પ્રશ્ન પાકો કરવો, પૂછાય એવો છે. ચલો, હવે નીચે આપેલા છે ટૂંકમાં ઉત્તર. એમાં તમને પહેલો પ્રશ્ન આપેલો છે કે એક જ વસ્તુ ઘણા પદાર્થોની બનેલી હોઈ શકે. તો જો એનો જવાબ તમને અહીંયા આપેલો છે કે એક જ વસ્તુ ઘણા પદાર્થોની બનેલી હોઈ શકે, અર્થાત કોઈ એક વસ્તુ જુદા જુદા પદાર્થોમાંથી બનાવી શકાય છે. એટલે કે શું કહે છે કે ઘણા પદાર્થોમાંથી બને, એક વસ્તુમાં એક પદાર્થ એ શેમાંથી બને? ઘણી બધી વસ્તુઓ બની શકે છે. દાખલા તરીકે જો તમને નીચે આપેલું છે, ખુરશી લાકડામાંથી પણ બને છે અને પ્લાસ્ટિકની પણ બને છે. એવી રીતના ઘણી બધી વસ્તુઓ છે કે કોઈ એક પદાર્થમાંથી અલગ અલગ વસ્તુઓ આપણે બનાવી શકીએ છીએ. ચાલો, નીચે એમાં બીજો આપેલો છે પ્રશ્ન, એક જ પદાર્થમાંથી ઘણી વસ્તુઓ બનાવી શકાય, આ બંને વિધાનો વચ્ચે રહેલો તફાવત ઉદાહરણ સાથે સમજાવવાનો છે.
તો જો અહીંયા કીધું, એક જ પદાર્થમાંથી ઘણી વસ્તુઓ બનાવી શકાય છે, અર્થાત કોઈ પણ એક જ પદાર્થમાંથી આપણે જુદા જુદા કામમાં ઉપયોગી બને તેવી જુદી જુદી વસ્તુઓ બનાવી શકાય છે. દાખલા તરીકે શું કીધું? લાકડું એક પદાર્થ છે, તેમાંથી ખુરશી, ટેબલ, પલંગ વગેરે ઘણી બધી વસ્તુઓ બની શકે છે. નેક્સ્ટ છે, એક જ વસ્તુ જુદા જુદા જૂથમાં મૂકી શકાય. આ વિધાન ઉદાહરણ સાથે સમજાવો. ચાલો, આ પ્રશ્ન પૂછાયો છે, જેથી પાકો કરવો ફરજિયાત છે. વસ્તુ અથવા પદાર્થને તેના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મ, એટલે બે ગુણધર્મો છે, એક ભૌતિક છે અને રાસાયણિક ગુણધર્મ છે, એ વિવિધ જૂથમાં મૂકી શકાય. તેથી એવું બની શકે કે એક જ વસ્તુ બે કે તેથી વધારે જૂથમાં સમાવી શકાય છે. હવે અહીંયા નેક્સ્ટ એમાં ઉપર બે મુદ્દા આપેલા છે. દાખલા તરીકે પાણીને પ્રવાહી વસ્તુઓના જૂથમાં મૂકી શકાય છે, તેમજ પાણીને અગ્નિશામક વસ્તુઓના જૂથમાં પણ મૂકી શકાય છે. એટલે કે પ્રવાહીમાં પણ થાય છે અને અગ્નિશામકમાં પણ તેનો મૂકી શકાય છે. આ જ પ્રમાણે દડાને ગોળ આકાર ધરાવતી વસ્તુના જૂથમાં પણ મુકાય અને તેના ઉપયોગના આધારે તેને રમવાની વસ્તુના જૂથમાં પણ મૂકી શકાય. એટલે કે ગોળ આકાર હોય તો એમાં પણ લખી શકાય છે અને આપણે રમી છીએ તો રમતની સાધનોમાં પણ એ લખી શકીએ છીએ. તો કે આમ એક જ વસ્તુ જુદા જુદા જૂથમાં મૂકી શકાય છે. નેક્સ્ટ આપેલું છે, લુહારને ત્યાં જૂના ભળેલા સળિયાની ચમક હોતી નથી, પણ જો તેને વચ્ચેથી કાપીએ તો શું જોવા મળે? તો કે લોખંડના સળિયાની બહારની સપાટી પર હવા તથા ભેજની પ્રક્રિયા થાય છે, જેથી તે ઘણીવાર પોતાની ચળકાટ ગુમાવી દે છે અને ઝાંખો થાય છે. પછી શું થાય? તો કે તેની વચ્ચેથી કાપી નાખીને તો તેની સપાટી પર શું કેવો દેખાય? ચમક દેખાય છે. તો કે કારણ કે તરત જ કપાયેલી સપાટી શું કરે? ભેજ તથા હવાની પ્રક્રિયા થઈ હોતી નથી. આમ ધાતુના ચળકાટના ગુણધર્મને કારણે સળિયો ચમકે છે. હવે આ જળચરવાળો રહ્યો જી, એ પ્રશ્ન મોસ્ટ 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 આઈએમપી છે, જેથી પાકો કરવો ફરજિયાત છે. જળચર સજીવો માટે ઓક્સિજન વાયુ પાણીમાં દ્રાવ્ય હોવાનું ફાયદાકારક છે, સમજાવો. તો કે સાવ સહેલો પ્રશ્ન છે. જો તમે માછલી જેવા જળચર સજીવો શ્વસન માટે શેનો ઉપયોગ કરે? તો કે ચૂઈ ઝાલર જેવી રચના હોય છે, જેના દ્વારા તે પાણીમાં ઓગળેલો ઓક્સિજનનો લઈ શકે છે. સજીવને જરૂર એવો ઓક્સિજન ન મળે તો તે જીવી શકે નહીં. ઓક્સિજન પાણીમાં 4% જેટલો દ્રાવ્ય બની સજીવોને મળે છે. કેટલા ટકા? તો કે 4%. આ દ્રાવ્ય ઓક્સિજનનો ઉપયોગ જળચર સજીવો શ્વસન માટે કરે છે. આમ જળચર સજીવો માટે ઓક્સિજન વાયુ પાણીમાં હોવાનું ફાયદાકારક છે, જેથી તે જીવી શકે છે. હવે નીચે પાંચમો પ્રશ્ન આપેલો છે.
તો કે એ શું કહે છે? આપણા શરીરના કાર્યોમાં પાણીની ભૂમિકા મહત્વની સમજાવો. તો કે આપણા શરીરમાં ચાલતી જૈવ રાસાયણિક પ્રક્રિયામાં ઘણા તત્વો, સંયોજનો અને ખનિજ ક્ષારો જરૂરી હોય છે. આ પાણી આ પદાર્થોને પોતામાં દ્રાવ્ય બનાવી જૈવ રાસાયણિક ક્રિયાનો સંભવ બનાવે છે. આ ઉપરાંત કોષોની ક્રિયાશીલતા માટે પણ 60થી 70% પાણી હોવું જરૂર. જેથી જુઓ, આપણામાં જો 60થી 70% પાણી ન હોય તો આપણે બીમાર પણ પડી શકીએ, ચક્કર પણ આવી શકે, ઘણી બધી વસ્તુ થાય છે પાણી ન પીવાથી. તો કે પાણી સાર્વત્રિક દ્રવ્ય હોવાથી તેની ભૂમિકા મહત્વની છે. જો એની પ્રક્રિયા અહીં આપેલી છે કે ત્વચાને સ્વસ્થ રાખે છે, ઉર્જામાં વધારો થાય, આ બધી વસ્તુમાં. હવે નીચે છઠ્ઠો પ્રશ્ન છે, તમે જાણતા હો તેવી પાણી પર તરતી વસ્તુઓની યાદી બનાવો. તપાસ કરીને જુઓ કે તેલ અથવા કેરોસીન પર તરે છે. તો તમારા આ વર્ગીકરણ રીતે અલગ અલગ બધી વસ્તુઓનું તમારે નામ લખવાના છે. હવે અહીંયા બે પ્રશ્ન આપેલા છે. આદિત્યએ કાગળની શીટ લઈ શીટ પાછળ પ્રકાશિત બલ્બ રાખીને જુએ તો પછી તેણે કાગળની શીટ પર 2-3 તેલના ટીપા લઈને કાગળ પર ફેલાવી દીધા અને પછી પ્રકાશિત બલ્બને જુએ છે તો આદિત્યને શું દેખાયું હશે જણાવો. તો શું દેખાય? તો કે કાગળની સીડી કેવી છે? તો કે અપારદર્શક હોવાથી તે પ્રકાશિત બલ્બ જોઈ શકશે નહીં. પરંતુ શું થાય? તો કે તેલના ટીપા ફેલાવાથી એટલા ભાગમાં કાગળ કેવો થઈ જશે? પારભાસક. તેથી પ્રકાશિત બલ્બનો આછો ઝાંખો પ્રકાશ આદિત્ય જોઈ શકે છે. હવે પદાર્થોનું જૂથ વહેંચણીથી શું ફાયદાકારક થાય? તો કે જુદા જુદા જૂથમાં ગુણધર્મોના આધારે વહેંચણી કરવામાં આવે છે, જેથી તેનો શું થાય? અભ્યાસ થાય, એટલે પેટર્નનું અવલોકન કરવાનું અનુકૂળ બને છે. તે જેવો આકારો એમાં એ રાખવામાં આવે છે. સમય પણ બચે છે. અસંખ્ય પદાર્થ વસ્તુમાંથી જરૂરિયાત વસ્તુ ઝડપથી શોધી શકે છે. જો તમે દુકાને જતા હોય તો એ લોકો એક જ માપના એક જ કપડાં બધા એક જ બાજુ રાખે, એટલે જે તમે માપ માગો એ તમને તરત બતાવી શકે. એવી રીતના જ કોઈ પણ વસ્તુને તમે એક જગ્યાએ રાખો તો તમને શોધવામાં શું થાય? સરળતા રહે છે. ચોક્કસ પ્રકારના ફેરફારનું તારણ કાઢી શકાય અને આગાહી પણ કરી શકાય છે. હવે નીચે આપેલું કંઈક છે. નવમા પ્રશ્નમાં સ્કૂલ બેગની અંદર વસ્તુઓના નામ લખો, તેને જુદા જુદા ચાર જૂથમાં વિભાજિત કરવાના. એવું તો તમને ફટાફટ આવડી જાય, તમે કેમ કે સ્કૂલે જતા હોય એટલે કે આ બધી વસ્તુનો ઉપયોગ કરતા હોય એટલે. ચાલો, નીચે બે તફાવત આપેલા છે. ચલો, પહેલું છે તફાવત દ્રાવ્ય પદાર્થ અને અદ્રાવ્ય પદાર્થ. તો કે ઓગળી જાય એને કેવા પદાર્થ કહેવાય? દ્રાવ્ય. અને ઓગળે ને એને કેવા કહેવાય? અદ્રાવ્ય પદાર્થ. તો તમારે એના ઉદાહરણ પર લખવાનું. જો તમને ઉદાહરણ આપેલા છે, મીઠું અને મધ, ખાંડ, પછી નો ઓગળે એમાં લોખંડનો ભૂકો, રેતી, લાકડાનો વહેર વગેરે આપેલા. એવી રીતના એ તફાવત છે. પછી આ પારદર્શક પદાર્થ અને અપારદર્શક જે મોસ્ટ આઈએમપી તફાવત છે. તો જુઓ એમાં પણ એવું જ કંઈક છે કે એવા પદાર્થો કે જેમ વસ્તુઓ જેનાથી વસ્તુઓને આરપાર જોઈ શકાય તેને પારદર્શક, એટલે કે તમે એક બાજુથી બીજી બાજુ જોઈ શકો એને શું કહેવાય? તો કે પારદર્શક પદાર્થ. એવા પદાર્થો કે વસ્તુઓ જેમનાથી વસ્તુઓનો આરપાર જોઈ શકાતો નથી એને કેવો કહેવાનો? તો કે અપારદર્શક. તેની આરપાર વસ્તુને જોઈ શકાય છે અને તેની આરપાર વસ્તુને જોઈ શકાતી નથી. એના ઉદાહરણ લખવાના છે તમારે, આ ફરજિયાત પાકો કરવાનો છે. હવે અહીંયા વૈજ્ઞાનિક કારણ બે આપેલા છે, તે બંને મોસ્ટ આઈએમપી છે. જે આગળ આપણે સમજાવેલું જ હતું એવું જ આપેલું છે. કેટલીક ધાતુઓ લાંબા સમયે પોતાનો ચળકાટ ગુમાવી દે છે. તો કે હવામાં ખુલ્લું રાખતા શું થાય? ઓક્સિજન અને ભેજ સાથે રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેથી ધાતુઓ બહારની સપાટી પોતાનો ચળકાટ ગુમાવે છે અને ઝાંખી પડે છે. દુકાનમાં વેચવાની ઘણી વસ્તુઓ કાચ અથવા પ્લાસ્ટિક જેવા પારદર્શક પાત્રોમાં રાખવામાં આવે છે. તો કે કાચ અને પ્લાસ્ટિક પારદર્શક છે, અને એ શેના માટે રાખે છે એમાં? તો કે ખરીદારો શું કરે? જોઈ શકે અને એ લોકો દુકાન પ્રત્યે ખરીદવા માટે આકર્ષિત થાય તે માટે શેના કાચ અથવા પ્લાસ્ટિકની વસ્તુમાં રાખે છે ઘણી બધી વસ્તુઓ. ચલો, નીચે નાના પ્રશ્ન આપેલા છે. તો પહેલો પ્રશ્ન તમને એમ કે છે, તમે જોયેલી કોઈ પણ 8 ગોળાકાર વસ્તુ, ગમે તે તમને ગોળ વસ્તુ આવડે એના તમારા 8 નામ લખવાના છે. પછી નીચે બીજો પ્રશ્ન છે, જે વસ્તુઓ ગોળ હોય અને ખાઈ શકાતી હોય તેમના નામ આપો. તો કે જે વસ્તુ ગોળ હોય અને ખાય, તમે ખાતા હોય એવી વસ્તુના તમારે નામ લખવાના છે. એ પણ અહીંયા છે, તમે બધે જોઈ જશો, દાડમ, ચીકુ, સફરજન, ટામેટા, મોસંબી, નારંગી વગેરે. તો પ્લાસ્ટિકની બનેલી કોઈ પણ 8 વસ્તુ, આ બધી પ્લાસ્ટિકની વસ્તુ છે. તમને કોઈ ઓર આવડતી હોય બીજી તો તમે લખી શકો છો. લાકડામાંથી બનાવી શકાય તેવી 5 વસ્તુ, આ બધી લાકડાની વસ્તુ છે. જો તમને કોઈ અલગ વિચાર હોય કે આ નામ પણ આવી શકે લાકડામાં, તો તમે એ પણ લખી શકો. એવું નથી કે અહીંયા જે લખેલા છે એ જ તમારે લખવા જરૂરી છે. ચલો, પાંચમો પ્રશ્ન છે, ગ્લાસ કાપડમાંથી બનાવવામાં આવે તો શું થાય તે જણાવો. તો કે ગ્લાસમાં પ્રવાહી પદાર્થ ભરવામાં આવે છે અને કાપડમાંથી બનાવેલા ગ્લાસમાં પ્રવાહી ભરતા કાપડ ભીંજાઈને વળી જશે તથા પ્રવાહી પદાર્થ ટીપે ટીપે અથવા ધારદાર બહાર વહી જશે. તો એમ કહે છે કે કાપડના ગ્લાસમાં આપણે કાપડમાંથી ગ્લાસ બને એમાં પાણી નાખી શું થાય? તો કે પાણી તો અમથું કાપડમાં થોડું રોકી શકાય, તો એ બધું ક્યાં થાય? ટીપે ટીપે પડે અથવા એકદમ ધાર થઈને બધું પાણી નીકળી જશે. રસોઈ બનાવવા માટે જે વાસણોનો ઉપયોગ થાય છે તેમના નામ, તો કે એ તો તપેલી, કઢાઈ, તવી, પ્રેશર કુકર, અન્ય વગેરે. ચલો, કોઈ પણ વસ્તુ બનાવવા માટે શું ધ્યાનમાં રાખવું જોઈએ? તો કે જે તે વસ્તુનો ઉપયોગ ક્યાં, ક્યારે અને શાના માટે કરવાનો છે તે બાબતે ધ્યાનમાં રાખવી તેની જરૂરિયાત પ્રમાણે. તો ગુણધર્મો ધરાવતા પદાર્થમાંથી બનાવવી જોઈએ, જેમ કે પાણી પીવાનો ગ્લાસ કાપડ કે માત્ર કાગળમાંથી બનાવવો જોઈએ નહીં. જે ગુણધર્મ ધરાવતો હોય એ પ્રમાણે એમાં વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે. તો કે હાથ રૂમાલ શામાંથી બનાવવામાં આવે છે, શા માટે? તો કે હાથ રૂમાલ સામાન્ય રીતે સુતરાઉ કાપડમાંથી બનાવવામાં આવે છે, કારણ કે સુતરાઉ કાપડ પાણી કે પરસેવો સારી રીતે શોષી શકે છે. વળી તે કાપડ હોવાને લીધે તેને ઘડી કરીને વાળીને હાથમાં કે ખિસ્સામાં પણ મૂકી શકાય છે. કોઈ પણ ચાર ધાતુઓના નામ, તો કઈ કઈ ધાતુ છે? જો લોખંડ, એલ્યુમિનિયમ, ચાંદી, તાંબુ અને સોનું. પછી અધાતુ તો લાકડું, રબર, પ્લાસ્ટિક ને કાગળ. હવે તમને આમાં શું કીધું? ચળકતા પદાર્થોની પસંદગી કરો. તો આમાંથી કયો ચળકતો પદાર્થ? તો કે કાચનો વાટકો અને સ્ટીલની ચમચી. પછી 12મો પ્રશ્ન, નરમ પદાર્થ એટલે કે પોચું પદાર્થ એવું તો કે એની કોને કહેવાય છે અને એના ઉદાહરણ લખવાનું. તો કે જે પદાર્થને સરળતાપૂર્વક દબાવી શકાય, જેના પર ઘસારો પાડી શકાય છે તેને નરમ પદાર્થ કહે છે. દાખલા તરીકે શું આવશે એમાં? રૂ અને સ્પંજ. સખત એટલે કેવો? કે તો કે કઠણ હોય એવો, તેને તમે દબાવવું મુશ્કેલ પડી જાય અને ઘસારો પાડી શકાય નહીં એવા. તો એના ઉદાહરણ છે લોખંડ અને પથ્થર. દ્રાવ્ય પદાર્થ એટલે શું? બે ઉદાહરણ આપો. તો કે જે ઓગળી જતો એવા પદાર્થ. તો જે પદાર્થ પાણીમાં સંપૂર્ણ ઓગળી જાય છે અથવા અદૃશ્ય થાય છે તેવા પદાર્થને દ્રાવ્ય પદાર્થ કહે છે. દાખલા તરીકે શું? એમાં ખાંડ અને મીઠું. આગળ તફાવતમાં પણ આવેલું હતું, તે જ તમારે અહીં લખવાની છે વ્યાખ્યા. ચાલો નેક્સ્ટ જોઈએ, અદ્રાવ્ય પદાર્થ એટલે શું? તો કે જે પદાર્થો પાણીમાં મિશ્રિત થતા નથી અને કેટલાય સમય સુધી પાત્રમાં હલાવવાથી પણ અદૃશ્ય થતા નથી તેમને પાણીમાં અદ્રાવ્ય પદાર્થો કહે છે. દાખલા તરીકે રેતી, ચોક, લાકડાનો વહેર. પછી પાણીમાં ડૂબી જાય તેવી ચાર વસ્તુ, એટલે સાવ અંદર ડૂબી જાય તેવી તમારે લખવાની છે. મેં મારી રીતે લખી છે, તમને જે આવડે તમારી રીતે એ તમે લખી શકો છો. જો ન આવડે તો આ જ રાખવી. પછી પારદર્શક પદાર્થોના છે, તો કે એમાં કયું કયું આપેલા છે? પાણી, હવા, રંગવિહીન કાચ, પાતળું રંગવિહીન પ્લાસ્ટિક. અપારદર્શકોના ચાર, તો કે લાકડું, પથ્થર, લોખંડ અને રબર, જેમાંથી પ્રકાશ પસાર થઈ શકે નહીં અને આપણે બીજી બાજુની વસ્તુઓ જોઈ શકાય નહીં. ચલો હવે જો એક આપેલો છે 19મો પ્રશ્ન, પારભાસક પદાર્થોના ચાર ઉદાહરણ આપો. તો કે ચીકડો અથવા તેલીયો કાગળ, પછી બિલોરી કાચ, પછી રંગીન પાતળા પ્લાસ્ટિક અને દિવેલ અને પેટ્રોલ. હવે નીચે વ્યાખ્યા આપેલી છે પારદર્શક પદાર્થ, તો કે જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકે, જેથી આરપાર જોઈ શકાય, એટલે કે અન્ય વસ્તુઓને જોઈ શકાય છે, તે પદાર્થને પારદર્શક પદાર્થ કહે. જો તમે તફાવતમાં પાકું કરી લેશો તો તમને આમાં ઓટોમેટિક વ્યાખ્યામાં આવડી જશે. અપારદર્શક પદાર્થ, તો કે જે પદાર્થમાંથી પ્રકાશ આરપાર પસાર થઈ શકે નહીં, એટલે કે આરપાર અન્ય વસ્તુઓને જોઈ શકાય નહીં, તેને અપારદર્શક પદાર્થ કહે છે. પછી પારભાસક પદાર્થ, તો કે જે પદાર્થમાંથી વસ્તુઓને અંશતઃ જોઈ શકાય, એટલે કે સ્પષ્ટ જોઈ શકાય, તેને પારભાસક પદાર્થ કહે છે. ચાલો આ હતી વ્યાખ્યા. નેક્સ્ટ તમને આપેલું છે વર્ગીકરણ.
સોરી, એની પહેલાં કંઈક નામ આપવાના છે આપણે. આજુબાજુ તમે જોયેલી વસ્તુઓના નામ પૈકી તમે ઉપયોગમાં લીધેલી તેવી, ઉપયોગ ન કર્યા હોય તેવી વસ્તુઓની યાદી. તો કે તમે જોયેલી વસ્તુ, તો તમારે જોયેલી વસ્તુ બધી લખવાની છે, બોલપેન, પેન્સિલ વગેરે ગમે તે. પછી ઉપયોગમાં લીધેલી, તમે જે એની ટાઈમ દરરોજ દરમિયાન તમે વસ્તુઓનો ઉપયોગ કરતા હોય એવી વસ્તુ તમારે અહીંયા લખવાની છે. પછી તમે ઉપયોગ ન કર્યો હોય તેવી વસ્તુઓ, તો તમે કોઈ દી તેનો ઉપયોગ ન કરતા હોય તેવી વસ્તુઓ લખી શકો. હવે અહીંયા આપેલા છે પદાર્થમાંથી બનાવવામાં આવે છે, તો એના ચાર તમારે નામ લખવાના છે. પ્લેટ, તો કે સ્ટીલ, કાચ ને પ્લાસ્ટિક. પછી પેન, તો કે ધાતુ, પ્લાસ્ટિક ને ચાંદી. ચંપલ, ચામડું, પ્લાસ્ટિક, રબર. ખુરશી, તો કે લોખંડ, લાકડું અને પ્લાસ્ટિકમાંથી બનાવી શકાય. પાછળ કંઈક કોષ્ટક આપેલું છે. પદાર્થોમાંથી કઈ કઈ વસ્તુઓ બનાવી શકાય તેમના નામ આપવાના. દરેકના ચાર ચાર નામ તો ફરજિયાત લખવાના કીધા છે. ચલો, પેલું તમને લાકડું આપેલું છે, એમાંથી તમે જુઓ છો બારી, બારણા, ટેબલ, ખુરશી. તમને બીજા કોઈ આવડતા હોય તો તમે એ પણ લખી શકો. નેક્સ્ટ છે કાગળ, તો એમાંથી તમને જે આવડતા એ લખી શકો. એવી રીતના બધાના ચાર ચાર નામ લખવાના છે. પછી કેટલીક વસ્તુઓ તથા પદાર્થોના નામ આપેલ છે. આ વસ્તુઓને તમારે ક્યાં ગોઠવવાના છે આમાં? તો કે ગોળાકાર હોય આમાં, અન્ય આકાર હોય આમાં, ખાવા લાયક હોય આમાં, બિન ખાવા લાયક હોય. જો પાણી છે તો પાણીનો કોઈ આકાર ન હોય તો એને અન્ય આકારમાં રાખવાનું. પછી બીજું આપેલું છે બાસ્કેટબોલ, તો એ બાસ્કેટબોલ કેવો હોય? તો કે ગોળ હોય, તો એને ક્યાં રાખવાનું? ગોળાકારમાં. પછી નારંગી ખાઈ શકાય તો આમાં લખો. ખાંડ તો એમાં આવશે. પૃથ્વીનો ગોળો ખવાય નહીં તો એમાં આમાં લખી શકો. જોઈએ આકારમાં તો આવે છે, એટલે એની આકારમાં તમે લખી શકો નહીં, એટલે એ શેમાં આવશે? બિન ખાવા લાયકમાં. સફરજન ખાઈ શકાય, માટીનો ઘડો ખવાય નહીં અને એનો આકાર તો હોય, એટલે એ તમારે ક્યાં લખવાનું? બિન ખાવા લાયકમાં. ચલો નીચે જોઈએ, અસંગત વસ્તુ કે બાબત દૂર કરો. તો કે ખુશ અલગ વસ્તુ એને દૂર કરવાની. ખુરશી, પલંગ, ટેબલ, બાળક, કબાટ. એમાં કોણ અલગ પડ્યું? તો કે બાળક. ગુલાબ, ચમેલી, હોળી, હાજીર ગલ ને કમળ. તો એમાંથી કોણ? હોળી પડી. તો હોળી તો નદીમાં તરી શકે હે ને, આ બધા છોડ છે. એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ, ચાંદી અને રેતી. તો એમાંથી રેતી નોખું પડ્યું. ખાંડ, મીઠું, રેતી, કોપર સલ્ફેટ. તો એમાં આવશે રેતી. ચલો દરેકના બબે નામ લખવાના છે. પેલું માત્ર પ્લાસ્ટિકમાંથી બનેલી વસ્તુઓ, તો કે લંબચોરસ અને રેઇનકોટ. માત્ર લોખંડમાંથી ખીલ્લી અને પકડ. લોખંડ અને લાકડામાંથી બનેલી વસ્તુઓ, તો કે કુહાડી અને કોદાળી. એવી રીતના આના નામ લખવાના છે. હવે નીચે વર્ગીકરણ કંઈક આપેલું છે, ધાતુ અને અધાતુ.
ચાલો, એ પણ તમારે ધાતુ એટલે કે ચળકતા, તો કે લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ, સોનું. પછી અધાતુ કાગળ, પ્લાસ્ટિક, રબડ અને કાચ. આ વર્ગીકરણ હતું. હવે નેક્સ્ટ બીજા વર્ગીકરણ તમને આપેલા છે. ચલો, દ્રાવ્ય અને અદ્રાવ્ય. તો ઓગળી જાય એ બધા કેમાં લખવાના? દ્રાવ્યમાં લખવાના. ન ઓગળે એ બધા અદ્રાવ્યમાં. પછી મિશ્ર, એટલે મિશ્ર પાણીમાં મિશ્ર થાય એવા, તો કે કયા કયા થાય? તો કે મધ, લીંબુનો રસ અને સરકો, વિનેગર. પાણીમાં મિશ્ર ન થાય સિંગ તેલ, કેરોસીન, સરસવનું તેલ અને નાળિયેરનું તેલ. નીચે છે પાણીમાં તરે ડૂબે, તો પાણીમાં તરે કોણ કોણ? તો કે રબર, વૃક્ષના પાંદડા, હોડી અને પેન્સિલ. પાણીમાં ડૂબે તો કે લોખંડ, ચાવી અને પથ્થર. ચલો, નીચે આપેલા એમસીક્યુ છે તે તમારે જોઈને લખવાના છે. ચલો, હવે એની નીચે આપેલા છે ખરા ખોટા. અહીંયા આપણું ખરા ખોટા પૂરા થતા નથી. આ બાજુ બે આપેલા છે હજી અને નીચે જોડકું પણ આપેલું છે. ચલો, આજે આપણા વિડીયોને અહીંયા વિરામ આપશું. નેક્સ્ટ વિડીયોમાં આપણે પાર્ટ 3નું મૂલ્યાંકન લાવશું. ચલો.